સદગુરુદેવ મહારાજનો જય.
પધારેલા
હરિ ગુરુ સંતનો જય. હે ગુરુ ગોવિંદ દોનો ખડે ને કિસકો
લાગુ પાય,
બલિહારી ગુરુદેવની
ગોવિંદ દિયો
બતાય. વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
વાતડી કામણ ગારી ગુરુ તમારી વાતડી કામણ ગારી.
સાંભળતા લાગે ચીનગારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
સાંભળતા લાગે ચિનગારી ગુરુ તમારી વાતડી કામણ ગારી.
રે વાતો ના એવા સત શબદમાં.
એ રે વાતુના એવા સત શબદમાં.
હરે ચડે છે કુમારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
ફરી ચડી છે કુમારી રે ગુરુ તમારી વાટડી કામણ ગારી.
એ રે વાતોથી સુરતા લાગે શબદમાં.
એ રે વાતુથી સુરતા લાગે શબદમાં.
વેદ સમજાણ બહુ ભારી રે ગુરુ તમારે વાતડી કામણ ગારી.
વેદ સમજાણ બહુ સારી ગુરુ તમારી વાટડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારે વાતડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાટડી કામણ ગારી.
એ રે વાતોથી અમને સુતાને જગાડ્યા.
એ રે વાતુથી અમને સુતાને જગાડ્યા.
ઉડાડી ઊંઘને અમારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
ઉડાડી ઊંઘને અમારી રે ગુરુ તમારી વાટડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
રે વાતુથી રંગ લાગ્યો હૃદયમાં.
એ રે વાતુથી રંગ લાગ્યો હૃદયમાં.
કનડામાં લાગી એવી તાળી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
કનડામાં લાગી એવી તાળી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
વાતો તો જાજી અનેક જગતમાં.
વાતો તો જાજી અનેક જગતમાં.
તોલે ના આવે તમારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
તોલે ના આવે તમારી ગુરુ તમારી વાટડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી ગુરુ તમારી વાટડી કામણ ગારી.
રે વાતોને જયદેવ જાવરલા જાણે.
એ રે વાતુને જયદેવ જાવરલા જાણે.
હાલે નહીં એમાં હોશિયારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
હાલે નહીં એમાં હોશિયારી રે ગુરુ તમારી વાટડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાતડી કામણ ગારી.
વાતડી છે કામણ ગારી રે ગુરુ તમારી વાટડી કામણ ગારી.
બોલો સતગુરુ મહારાજની જય.
મહારાજ.